બાપા સીતારામ મિત્રો, આજે આપણે ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકો છે અને મહુવા તાલુકાની અંદર ભૂખ્યાને ભોજન સેવા યજ્ઞ ચાલે છે અને તે દાદા મારી સાથે છે. તે દાદા સાથે આપણે વાતચીત કરીએ મિત્રો. આ અન્નક્ષેત્ર કઈ રીતે હાલે છે, કેટલા માણસોનો હાલે છે અને કેવી રીતે હાલે છે અને કેટલા વર્ષોથી આવે છે મિત્રો. તો દાદા સાથે વાતચીત કરીએ, એડ્રેસ ને બધું દાદાને પૂછીએ આપણે મિત્રો. બાપા સીતારામ. બાપા સીતારામ દાદા.
સીતારામ ભગવાન સીતારામ.
તો દાદા, આપણે આ અન્નક્ષેત્ર કેટલા સમયથી હાલે છે?
અમારે અગિયારમું વર્ષ છે. આજકાલ આજકાલ કરતાં કરતાં અગિયાર વર્ષ થઈ ગયા. ઈશ્વર કૃપાથી બહુ સરસ ચાલે છે. કોરોના કાળમાં ત્યાં લગભગ દરરોજ પાંત્રીસો ચાર હજાર માણસની રસોઈ બનતી અને અમારા દસ વાહન ફરતા. જ્યાં જ્યાં અમારી નજર પહોંચે ત્યાં ત્યાં અમે બધી જગ્યાએ કોઈ પણ જરૂરિયાતમંદ હોય, ભૂખ્યો માણસ હોય એને પહોંચાડી દેતા. આજની તારીખમાં અત્યારે પણ અમારે આખા દિવસની એક હજાર માણસ આસપાસની રસોઈ છે અને બધું જે છે અમારે આ બહુ સરસ રસોઈ બધું અમે સરસ મજાની બનાવીએ. આજની તારીખમાં અમે શુદ્ધ સિંગતેલ વાપરીએ, કોઈ નબળી રસોઈ નહીં અને બહુ વ્યવસ્થિત અને બધાને સન્માન સાથે આપીએ. આખા દિવસના બે વાહન, ચાર વાહન અમારા ફરે છે, બે સવારે ને બે સાંજે. એમાં એક વાહન સ્પેશિયલ વૃદ્ધો માટે જ ફરે છે, જે મોટી ઉંમરના અશક્ત લોકો વૃદ્ધો હોય.
વૃદ્ધો કેટલા અંદાજે છે દાદા?
લગભગ એંશી નેવું વૃદ્ધો છે અંદાજે. હા, એને ડોર ટુ ડોર ઘરે જઈ જઈને અમારી રિક્ષા જમાડી આવે છે. આમ વૃદ્ધો ઘણી આમ કે જેમ કોઈ હાલી ચાલી શકતા ન હોય, ઘણીવાર બધું કાસું મટીરિયલ પડ્યું આમ ઉપર રસોઈ બનાવી ન શકતા હોય, બીજા ઘણા પ્રશ્નો હોય વૃદ્ધો માટેના.
બનાવી ન શકતા.
પણ એ દરેક ખાલી અમારી પાસે વૃદ્ધાશ્રમ નથી એટલું જ બાકી છે. બાકી લગભગ આ જેટલા જ વૃદ્ધો છે એ બધાને અમારી અમારું વાહન એમને ડોર ટુ ડોર જઈને જમાડી આવે.
ને આપણે અન્નક્ષેત્ર છે દાદા, આમાં અંદાજિત કેટલા લોકોની રસોઈ ડેઈલીની બનતી છે?
હજાર માણસ આસપાસ છે દરરોજ રસોઈ. હા, બે ટાઈમ બધું ચોખ્ખી જ વસ્તુ વાપરવાની એમ.
બે ટાઈમની. અને આપણે આ જે અન્નક્ષેત્ર બીજા જે આપણું વાહન છે હરતું ફરતું અન્નક્ષેત્ર, એ કઈ કઈ હોસ્પિટલમાં ને કઈ રીતે જાય છે?
ટોટલ સરકારી હોસ્પિટલ, દરેક પ્રાઇવેટ હોસ્પિટલ, પછી જે લોકો ફૂટપાથ ઉપર જીવન ગુજારતા હોય, કોઈ અંધ હોય, અપંગ, ગાંડા, પાગલ કે એ સિવાય કોઈ પણ જરૂરિયાતમંદ આવે, કોઈ પણ વટે માર્ગો આવે કે બસમાંથી ઉતરીને કાંઈ વ્યવસ્થા ન હોય અથવા તો બે ત્રણ કલાકનો હોલ્ટ હોય બસમાં ને વ્યવસ્થા જમવાની ન હોય, એ બધી અમે વ્યવસ્થા પૂરી પાડીએ. એ સિવાય અમારી સંસ્થામાં ઘણી આમ સેવાકીય પ્રવૃત્તિ છે.
કઈ કઈ છે દાદા?
અમે પહેલું તો પાણીનું પરબ છે, ગાયો માટેનો હવેળો છે, ઉપર ચબૂતરો છે. પછી એક મોટી સેવા એ છે કે અમે શ્રદ્ધાંજલિ ભોજન રાખ્યું છે મહુવા માટે, કે જે દિવસે કોઈને ઘરે મરણ થઈ ગયું હોય તો તે દિવસે સ્મશાનથી પરત આવે ત્યારે તે લોકો કોઈ પરિવારમાંથી ફોન આવે કે અમારે પચીસ પચાસ સો માણસની રસોઈ જોઈ, તો એમને ત્યાં અમે વિનામૂલ્યે રસોઈ પહોંચાડી દઈએ છીએ.
હા, કોઈ પણ સમાજ હોય.
કોઈ પણ સમાજ સાર્વજનિક ગમે તે આવે, એમાં કોઈ જ્ઞાત જાતિનું આવતું જ નથી.
બરાબર.
એને જેટલી રસોઈ જોવી હોય એટલી અમે અહીંથી પૂરી પાડીએ છીએ. પછી એક બીજી સેવા એક જે જે બાળકનો જન્મ થયો હોય, કોઈ એનો બાળકનો જન્મ આપ્યો હોય, એવા કોઈ પરિવાર હોય, જરૂરિયાતમંદ પરિવાર, એવા પરિવાર કોઈ આવીને કે ભાઈ અમારે રાબ જોઈ, શીરો જોઈ અથવા તો સુખડી જોઈ, તો અમે અમારી સંસ્થામાંથી અમને આપીએ છીએ.
બીજી સેવા આપણે કઈ હાલે છે? હા હા હા.
મસાલાવાળી સુખડી સરસ મજાની બનાવી, ચોખા ઘીની બધી. આ
ડિલિવરી સમયે જે કાંઈ પણ જોતું હોય તે ખાવા માટેનું ગમે.
હા હા જેને એને શીરોમાંથી આ જે કાંઈ જરૂરિયાત હોય. અને આમ તો અમારી ગાડીઓ આખા ગામમાં ફરે છે, બધા ડિલિવરીવાળા દવાખાને તે જાય છે, ત્યાં બહેનોને બધાને વ્યવસ્થિત સન્માન સાથે જમાડી દઈએ. જે કોઈ પરિવારો, બહેનો, ભાઈઓ જે કોઈ આવે.
ને આપણે સંસ્થાનું નામ શું છે દાદા?
અમારી સંસ્થાનો ભૂખ્યાને ભોજન સેવા યજ્ઞ મહુવા ટ્રસ્ટ બની ગયું છે.
હા.
એમાં એચઈસી હેઠળ છે, સીએસઆર છે, બધી ગવર્મેન્ટ તરફ જે સુવિધા મળે અમે વ્યવસ્થિત કરી છે.
અને આપણે આજે એડ્રેસ કયો કયો દાદા?
આ એડ્રેસ કોલેજની સામે, કોલેજની કોલેજવાળો રોડ કહેવાય, અને બધી આ લગ્ન પ્રસંગની વાડીઓ છે, રામવાડી, લીલીવાડી, એની સામે છે.
હા
ગોપાલલાલ બાગમાં આ જગ્યા અમારે ભાડાની છે અત્યારે. અને બીજું હવે જગ્યા ગોતીએ છીએ, કારણ કે અમારી બીજી એક વધારે એક સેવા છે, અમે વિદ્યાર્થીઓને રાખીએ છીએ, જે લોકો કોલેજ સુધી પહોંચી શકે પણ પછી રહેવા કરવાની, જમવા કરવાની કોઈ પણ સુવિધા ન હોય એવા વિદ્યાર્થી અમે રાખીએ છીએ, જેની પાસેથી એક પણ ટોકન ફીનો રૂપિયો નથી લેતા.
હા. બહાર બરાબર. જમવા કરવાનું, રહેવા કરવાનું બધું.
એને પોતાને બધું રહેવું કરવું, જમવું, ચા પાણી, નાસ્તો, સૂવું બેસવું બધું આઈને, એને સાબુ, નાવા ધોવાના, કપડાં ધોવાના બધું અહીંથી સંસ્થા પૂરું પાડે.
બરાબર.
કદાચ મહિને પાંચસો સો બસો રૂપિયા વાપરવાની જરૂર પડી તો સંસ્થા આપે છે. વિદ્યાર્થીઓને કોઈ અગવડતા ન પડે એવી રીતે અમે પૂરી તકેદારી રાખી છીએ. સિવાય કોઈ વટે માર્ગું હોય, પદયાત્રી હોય, કે એમને માટે અમે ભોજનની વ્યવસ્થા રાખી છીએ, એની માટે ઉતારાની વ્યવસ્થા છે.
આપણે પ્રસાદમાં શું શું હોય દાદા?
બપોરના દાળ ભાત શાક રોટલી હોય, સાંજે રોટલી, રોટલા, શાક, ખીચડી અને દૂધ આપીએ છીએ.
હા.
બહુ સરસ.
અને આ કેટલા સમયથી આપણે હાલે છે?
આ અગિયારમું વર્ષ બેઠું, અગિયારમું.
અગિયારમું.
હા, એક નાના ભાઈથી શરૂ કર્યું હતું, એક ટિફિનથી અગિયાર વર્ષ થયા.
આની શરૂઆત કઈ રીતે થઈ દાદા એ જાણવું છે થોડું.
બસ શરૂઆત તો પહેલાં તો હું મારા ઘરેથી જ આપતો બધાને રસોઈ.
હા,
પંદર વીસ જણાની રસોઈ કાયમ મારા ઘરેથી રસોઈ બનાવીને કાયમી બધાને મારા ખર્ચે, કોઈ પણ ફંડફાળો રૂપિયો કાંઈ લેતા નહીં ત્યારે, પણ અમારા ખર્ચે અને એમાં બધાને જમાડી આવતો.
પોતાના ખર્ચે. હા.
પછી થોડું ઘણું છ આઠ મહિના હાલ્યું ને એ કુદરતી મરજી નહીં હોય, કોને ખબર કેમ થયું, એ પાછું બંધ થઈ ગયું. વળી પાછી ઈશ્વરની કંઈક કૃપા થઈ તે પાછું એક ટિફિન તો પાછું શરૂઆત કર્યું હતું, તો આજની તારીખમાં આ મોટું વટવૃક્ષ બની ગયું.
હમ. અને આ તમને સેવાનો વિચાર આ કઈ રીતે આવ્યો દાદા કે ભાઈ અન્ન ક્ષેત્ર આપણે હરતું હા
અને આમાં તો મને નાનેથી આવું ગમતું. સ્કૂલમાં મારા સોંપડા કોકને આપી દેતો, મારા ભાગનો ભાગ આપી દેતો, બધું આવું પહેલેથી ગમતું. મારા ચપ્પલ કોક ઉઘાડા પગે તો મારા ચપ્પલ આપી દઉં.
હા.
પછી મેં જર્સી પહેરી હોય, કિંમતી ગમે એટલી હોય, પણ સામો માણસ ઠરે છે એને આપી દેવાની જર્સી શિયાળામાં. આવું બધું પહેલેથી ગમતું મને.
તો અત્યારે આ સેવા કરીને તમને દાદા અનુભવ કેવો થાય છે?
એમાં તો કાંઈ આ તો આ તો અલૌકિક અનુભવ કહેવાય. આમાં તો કુદરતનો સહકાર ને કુદરતની હાજરી હોય તો જ આ થઈ શકે છે, નહીંતર કાંઈ. અને અમે હું તો નિમિત્ત છું, જે કાંઈ કરતા હતા છે મારો કુદરત છે.
બરાબર.
આપણે નિમિત્ત બનાવ્યા એ બાને કુદરતનો ખૂબ ખૂબ આભાર છે.
હા,
આપણી કોઈ તાકાત નથી, પણ એક ઈશ્વરની મોટી કૃપા એવી છે કે અમારે સાંજે કાંઈ વસ્તુ ખાલી થઈ હોય, સવારમાં એ વસ્તુ આવી ગઈ હોય કે એને એટલે આમ કોઈ દિવસ વસ્તુ વિના રસોડું બંધ નથી થયું કે ભાઈ આજે ઘઉં ખાલી ગયા રસોડું બંધ રાખો, કે તેલ ખાલી ગયું રસોડું બંધ રાખો.
બરાબર.
કોઈ દિવસ રસોડું બંધ નથી થયું. આજ અગિયાર વર્ષથી એમને ધમધમાટી હાલે છે અને ખૂબ લોકો જમે છે, સન્માન સાથે જમાડીએ છીએ. કોઈ પણ આવે, કોઈ સાર્વજનિક છે,
કોઈ પણ આ પ્રસાદ લઈએ કે બગદાણાની જેમ.
ગમે ગમે. હા હા, બગદાણાની જેમ. આ બગદાણા છે, બાપાનું ધામ છે, અમે એવું માનીએ છીએ.
હા, એની કૃપા હોય તો આ થતું હોય દાદા.
એની કૃપાથી બસ. આમાં કોઈ ઈશ્વરનો સંકેત છે, દેવતત્વનું કાંઈક પણ મહા.